નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલિક. જુઓ આજના સમાચાર વિગતવાર.
તાજેતરમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલા ખેડૂતોને બિલનો વિરોધ દર્શાવતા કોંગ્રેસે આજે એપીએમસી ખાતે વિરોધ પ્રદર્શન યોજીને કાનૂનમાં બદલાવ લાવવા ઉગ્ર માંગ કરી છે. પૂર્વ કેન્દ્રીય પ્રધાન ડોક્ટર તુષાર ચૌધરીની આગેવાનીમાં યોજાયેલા કાર્યક્રમમાં કોંગ્રેસે મોદી સરકારની નીતિ સામે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે નવા કાનૂનમાં મોદી સરકારે એપીએમસીની જોગવાઈ કરી નથી, જે ખેડૂતોને ગુલામી તરફ ધકેલી દેશે. મલ્ટીનેશનલ કંપની ધાર્યા પ્રમાણે ભાવ લેશે અને ખેડૂતોને આપઘાત કરવા મજબૂર કરશે. લઘુત્તમ ટેકાના ભાવ જ્યાં સુધી નક્કી કરવામાં નહીં આવે ત્યાં સુધી લડત ચાલુ રાખવા કોંગ્રેસનો નિર્ધાર કર્યો હતો. એપીએમસી ખાતે ઉગ્ર વિરોધ અને મોદી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવતા પોલીસે નેતા અને કાર્યકર્તાઓની અટકાયત કરીને કાનૂની કાર્યવાહી કરી હતી.